વલસાડ તિથલ બીચ ઉપર ભારે પવન ફૂંકાવાની આગાહી કરાતા બીચ ઉપર ચુસ્ત પોલીસ બંદોબસ્ત ફાળવ્યો. નવસારી બીચ ઉપર સહેલગાહ માણવા આવેલા સહેલાણીઓ પૈકી સાત સહેલાણીઓ ડૂબવાની ઘટના બનતા તંત્ર એલર્ટ થયું હતું. હવામાન વિભાગની આગાહીને લઈને વલસાડના તિથલ દરિયાકાંઠે સહેલાણીઓને દરિયાની નજીક જતા અટકાવવા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ફાળવવામાં આવ્યો છે. વલસાડના તિથલ બીચ ઉપર સામાન્ય કરતાં વધુ ગતિએ પવન ફૂંકાઈ રહ્યો છે, જેના કારણે વહીવટી તંત્ર દ્વારા બીચ ઉપર સહેલાણીઓની સુરક્ષા અને જાગૃતિ માટે બેનર લગાવ્યા છે. વલસાડના તિથલ બીચ ખાતે મોટી સંખ્યામાં સહેલાણીઓ દૂર દૂરથી સહેલગાહ માણવા માટે આવતા હોય છે. હવામાન વિભાગની આગાહીના પગલે વલસાડના તિથલ બીચ ઉપર પવન ફૂંકાવાની શક્યતાઓ દેખાઈ રહી છે, જેને પગલે સ્થાનિક તંત્ર દ્વારા અગમચેતીના ભાગરૂપે જાહેર ચેતવણીના બોર્ડ લગાવવામાં આવ્યા છે. હાલમાં શાળા કોલેજમાં ચાલી રહેલા ઉનાળુ વેકેશનને લઈને મોટી સંખ્યામાં સહેલાણીઓ બીચ ઉપર સહેલગાહ માણવા માટે આવી પહોંચ્યા હતા, જેની જાણ પોલીસ તંત્રને થતાં પોલીસ તંત્ર દ્વારા સહેલાણીઓને દરિયાની નજીક જવાથી અટકાવ્યા હતા. દરિયાની નજીક ન જવાની સૂચના આપી હતી, જેને લઈને ઘણા સહેલાણીઓએ દરિયાની નજીક જવાનું ટાળ્યું હતું અને માત્ર દૂરથી જ મજા માણવાનું નક્કી કર્યું હતું. બંગાળની ખાડીમાં સર્જાયેલા લો પ્રેશરના કારણે ગુજરાત રાજ્યના દરિયા કિનારે ભારે પવન ફૂંકાવાની આગાહી હવામાન ખાતા દ્વારા કરવામાં આવી હતી, જેને પગલે વલસાડ જિલ્લા વહીવટીતંત્ર એલર્ટ મોડમાં જોવા મળ્યું અને બીચ ઉપર સહેલાણીઓને પોલીસ તંત્ર દ્વારા દરિયાની નજીક જતા અટકાવી જરૂરી સૂચનાઓ આપી હતી. તો બીજી તરફ વહીવટી તંત્ર દ્વારા વલસાડ જિલ્લાના માછીમારોને પણ દરિયામાં ન જવા અને દરિયો ન ખેડવાની સૂચના આપી હતી અને સમગ્ર પરિસ્થિતિમાં પહોંચી વળવા માટે વલસાડ વહીવટી તંત્ર એલર્ટ મોડમાં જોવા મળી હતી.
ઓગણ તારીખ ટ્વેન્ટી નાઇનથી સેકન્ડ જૂન સુધી એક આગાહી આવી છે કે જેમાં ત્રીસથી પાંત્રીસ નોટ પવન ફૂંકાશે, જેના કારણે હાઈ ટાઈડ થવાની સંભાવના છે. એટલે બીચ ઉપર કોઈ પાણીમાં ઉતરે અને કોઈ ઘટના દુર્ઘટના ન બને એટલા માટે પ્રિકોશનના ભાગરૂપે થઈને આપણે બંધ કરાયું છે. અને ત્યાં પોલીસ જવાનો પણ તૈનાત કરેલા છે, હોમગાર્ડ્સ પણ છે અને આજની સ્થિતિએ પણ ટોટલ નવ કર્મચારી ત્યાં હાજર છે. સાથે સાથે આપણે બોર્ડ પણ લગાવેલા છે કે ઇમરજન્સીમાં કયો હેલ્પલાઇન નંબર એમને મદદ કરશે. અંદર સુધી જે બીચની પથ્થર સુધી એ લોકો જતા હોય છે ત્યાં સ્ટ્રિક્ટલી પ્રોહિબિટેડ કર્યું છે. બહાર આઉટસ્કર્ટમાં જે પાથ છે ત્યાં સુધી એ લોકો જઈ શકે છે, એટલે બીચની મજા ત્યાંથી માણી શકે છે. ખાણીપીણી છે, સહેલાણી ત્યાં ફરી શકે, પણ અંદર જવાની સ્ટ્રિક્ટ મનાઈ કરાયેલી છે. ત્રીસથી પાંત્રીસ નોટની આગાહી આવી છે, વધીને ચાલીસ નોટ સુધી જઈ શકે છે. એક નોટ એટલે એક પોઈન્ટ આઠ કિલોમીટર પર અવર. એનો મતલબ જો પાંત્રીસની સ્પીડે આવે તો ચાલીસ સુધી જાય તો એંસી કિલોમીટર પર અવરની ગતિએ પવન ફૂંકાય. એટલે સાવચેતીના ભાગરૂપે એટલા જ મોજા ઊંચા ઉછળે એટલે આપણે અંદર સુધી જવા માટે મનાઈ ફરમાયેલી છે.
ફિશરીઝ ડિપાર્ટમેન્ટમાં પણ જે માછીમાર આપણો દરિયા કિનારાનું છે નારગોલ અને તે, તો આપણે જે ફિશરીઝ ડિપાર્ટમેન્ટ છે વલસાડનું, એની ત્યાં પણ એક એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે સાગર મિત્રો દ્વારા એમના ગ્રુપમાં, કે એમની જે જાહેરાત છે એમાં મચ્છીમારી એમના ત્યાં ફોર્ટી ફાઇવથી લઈને પાંસઠ સુધી નોટના મોજા ઉછળવાની સંભાવના છે એવી એક ફોરકાસ્ટ આવી છે, જેના કારણે એ પણ માહિતી બધાને પહોંચતી કરી છે કે કોઈ માછીમાર અંદર ન જાય બોટ લઈ. સામાન્ય રીતે માછીમારીનો ટાઈમ આ લોકોનો હોય છે જૂનથી એક જૂનથી થર્ટી ફર્સ્ટ જુલાઈ સુધીનો, અને પછી ત્યાં સુધીનો જે એમનો બ્રેક ટાઈમ હોય છે બે મહિનાનો, એના પછી પહેલી ઓગસ્ટથી ફરીથી માછીમારી શરૂ થતી હોય છે. એટલે હવે બે ત્રણ દિવસ ખૂટે છે કે જેમાં આપણા જિલ્લામાં લગભગ પંદરસો જેટલી બોટ નોંધાયેલી છે માછીમારીની. એ પૈકીની મોટાભાગની એટલે હજાર જેટલી બોટો તો જખૌ અને ઓખા બંદરે જ રહે છે, બાકીની પાંચસો જેટલી નાની બોટો વલસાડ જિલ્લાની છે. એ તમામને સાવચેતી માટે જાણ થઈ ગયેલી છે. બાકીની બોટો ઉમરગામ, નારગોલ, નાની દાતી, મોટી દાતી, કોસંબા આ જગ્યાએ આપણી હોય છે અને તમામને સાગર મિત્ર દ્વારા એમના ગ્રુપ સુધી જાણ થઈ ગયેલી છે કે બાકીના બે તારીખ સુધીમાં પણ કોઈ વાણવટું કરે નહીં અને માછીમારી માટે જાય નહીં.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.